આપનું શું નામ છે ભાઈ?
ચેતનભાઈ.
ચેતનભાઈ, ક્યાંથી આવો?
ડીસાથી.
ડીસાથી આવો. અને આ બેનને શું થયું દીકરીને?
આ દીકરી ઘરે રમતી હતી ને ત્રીજા માળથી ધાબા પરથી પડી ગઈ નીચે.
ત્રીજા માળથી ધાબા ઉપરથી નીચે પડી ગઈ હતી. હા હા.
એટલે દવાખાને લઈ ગયા તેને.
હા.
દવાખાને લઈ ગયા પછી સાહેબ કે હેમરેજ થઈ ગયું છે, ઓપરેશન કરવું પડશે.
હા હા. વાહ વાહ.
સાહેબે ઓપરેશન લીધી.
હા.
અને મારા એમણે મને કીધું કે માતાજી ઉપર શ્રદ્ધા રાખો, તમારે લીલે થઈ જશે આમ સારું.
જી જી. હા.
એટલે માતાજીને અમે માનતા કે દીકરી પગે લગાવશું ત્યાં જઈને.
જી જી. વાહ વાહ.
અને સવારે સાહેબ ઓપરેશન કર્યું, ઓપરેશન સક્સેસ ગયું.
હા.
અને આજે રેડી થયો.
વાહ વાહ વાહ.
આ બાપજી અમારા
મારે પડી ગઈ હતી. એક વસ્તુ બેટા, આ કોઈ ચમત્કાર નથી. સાંભળો પેલા, કારણ કે ડોક્ટરને હું ભગવાન માનું છું, ભાઈ છે. મને આ ઉંમરે હું બાટલા ચડાવું, પણ તમને વિશ્વાસ હતો ને એટલે નકર ત્રીજા માળેથી પડે ને બેટા, ફોદા કાઢી નાખે, કાંઈ રે જ નહીં, ન થાય.
બીજું ક્યાંય નહીં સાહેબ.
પણ મૂળ વિશ્વાસ, એમ તમને વિશ્વાસ હતો. હું વિડિયા દેવાનો મને શોખ નથી, પણ દુનિયાને છે ને ભ્રમ ઉઠી ગયો છે. એમ ખોટા માણસથી સાવધાન. દવા અને દુવા આ બચાવી ચમત્કાર નહીં, પણ તમને વિશ્વાસ હતો ને માએ બચાવી લીધો બેટા. હાલો બાબા.
બોલ મોગલ માતની.
આ બધાને એક એક સિક્કો આપી દે.